સ્માર્ટ વીજ મીટરનું વધુ એક ભોપાળું સામે આવ્યું છે. આ સમા વિસ્તારમાં પીએમ આવાસમાં રહેતા ઉષા પટેલની વીજ બિલ આવ્યું 7.81 લાખ રૂપિયા. આવા ભારે ભરખમ વીજ બિલથી ત્રણ સભ્યોના પરિવાર ચિંતામાં વ્યાપી છે. તેના પગલે એમજીવીસીએલની ગંભીર બેદરકારી સામે ઠાલવ્યો રાશ. વડોદરામાં સ્માર્ટ મીટરને લઈને ફરી એકવાર મોટો વિવાદ ઊભો થયો છે. શહેરના સમા વિસ્તારમાં આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં રહેતા એક ગ્રાહકને સ્માર્ટ મીટરના કારણે રૂપિયા 7.81 લાખનું માતબર વીજળી બિલ આવતા પરિવારમાં ભારે ચિંતા પ્રસરી ગઈ છે. આ ઘટનામાં એમજીવીસીએલની કંપનીએ કામગીરીને અને સ્માર્ટ મીટરની વિશ્વસનીયતા પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. ઉષાબેન પટેલ નામના ગ્રાહકના પરિવારમાં ફક્ત ત્રણ સભ્યો છે. સ્માર્ટ મીટર લગાવતા પહેલા તેમનું માસિક બિલ આશરે 1500 રૂપિયા આવતું હતું, પરંતુ સ્માર્ટ મીટર લગાવ્યાના 3 મહિના બાદ સીધું 7.81 લાખનું બિલ આવતા પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ છે. આટલું મોટું બિલ જોઈને આ પરિવાર ચિંતામાં મુકાઈ ગયો છે. ઉષાબેનના પુત્ર અને તેમના પતિનું કહેવું છે કે જ્યારે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા ત્યારે કંપનીના કર્મચારીઓને અમને ઘણી સારી વાતો કરી હતી અને તેના કાયદા સમજાવ્યા હતા, પરંતુ આજે જે શંકાઓ હતી તે સાચી પડી છે. એમ કંપનીને વિનંતી કરીએ છીએ કે આ સ્માર્ટ મીટર પાછું લઈ લે.
3 મહિના પહેલાં, 3થી 4 મહિના પહેલાં મળ્યું છે, નાખ્યું છે. અને પહેલાં અમારું એવરેજ બિલ આવતું 1500થી 2500 રૂપિયા અને આજે અમને 3થી 4 મહિના પછી આ બિલ મળ્યું છે. એ મને સવારે રિમાઇન્ડરથી, હજુ બિલ નથી મળ્યું, અને સવારે મેલમાં રિમાઇન્ડર આવ્યો હતો કે બિલ આટલું પે કરવાનું, 7,81,000 આવ્યું. એના પછી મને લાગ્યું કે આ ખોટું બિલ છે, એટલે મેં એમજીવીસીએલની સાઇટ પર ચેક કર્યું તો ત્યાં પણ મને એ જ જાણકારી મળી કે એ જ બિલ છે. અને એના પછી મેં કસ્ટમર કેરમાં કોલ કર્યો, તો કોલ કર્યો તો એ લોકોએ કીધું કે આ જ બિલ છે તમારું. તો મેં કીધું આ ખોટું બિલ છે, મારું એવરેજ આટલું આવતું હતું અને આટલું કેમ? તો એ લોકોએ કમ્પ્લેન લીધી છે. હવે કમ્પ્લેનનો જવાબ શું આવે છે એનો વેઇટ કરીએ.
આ ઘટનાઓને ફક્ત આ એક પરિવાર જ નહીં, પરંતુ સમગ્ર વડોદરા જે ગ્રાહકોના ઘરે સ્માર્ટ મીટર લાગ્યા છે તેઓ સોમાં ભયનો માહોલ પેદા કર્યો છે. લોકો હવે ચિંતિત છે કે ક્યાં તેમને પણ આવું ભારેખમ બિલને આવી જાય. એમજીવીસીએલના ગંભીર બેદરકારીને કારણે આખરે કોઈ ગ્રાહકનો જીવ જોખમમાં મુકાઈ જશે તેવી લાગણીઓ લોકો વ્યક્ત કરી રહ્યા છે. જોકે અધિકારીઓ આ ખુલાસા બાદ પણ લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જો સમયસર આ ભૂલ પકડાઈ નહીં હોય તો શું થાત? આવા સ્માર્ટ મીટરનો શું કાયદો જેમાં ગણતરીની ગંભીર ભૂલ સામે આવી રહી છે? આ એક સવાલ એમજીવીસીએલની કાર્યપાલકની પણ હજુ લટકી રહ્યો છે.
એટલે અધિકારીઓ પહેલાં આવીને સમજાવી ગયા કે આ વધારે બિલ નહીં આવે. અમારે એવરેજ 1700થી 2500 બિલ આવે છે અને આ 7,81,000 બિલ આવ્યું છે, એ ખોટું બિલ આવેલું છે. એટલે એ જીબીવાળાની ભૂલ છે કે ગમે તે હોય, એટલે લોકો સ્માર્ટ મીટરો નખાવતા નથી. આના લીધે માણસ એને એટેક બી આવી શકે, કારણ કે આટલું બધું બિલ જોઈને માણસ ગભરાઈ જાય.
એ 7.81 લાખનું જે ઉષાબેનનું જે બિલ આવ્યું છે, એના માટે અહીંયા અત્રેની કચેરીએ એક તપાસ કરી છે. એમાં ટેકનિકલ એરરને કારણે, રીડિંગમાં મિસમેચને કારણે આ બિલ બનેલું છે અને એની એ મેસેજ આવ્યો એ પહેલાંથી જ અહીંયા અત્યારની કચેરીએ એ લોકો તપાસ કરી અને એનું યોગ્ય રીતે એને કેલ્ક્યુલેશન કરીને એમનું બિલ જે છે એ અહીંયા સુધારામાં મૂકી દીધેલ છે અને એનું સુધારા કર્યા બાદ આશરે 5,000 જેટલું બિલ થાય છે ભરવાનું અને એ બિલ એમને સુધારીને ત્યારબાદ જ ઇસ્યુ કરવામાં આવશે. અત્યારે જે મેસેજ જે થયો છે એ સિસ્ટમ જનરેટેડ ફ્લોટ થયો છે, પરંતુ એના તપાસ કર્યા બાદ બિલ ઇસ્યુ કરવામાં આવ્યું નથી અને સુધારા કર્યા બાદ જ એને બિલ ઇસ્યુ કરવામાં.
ગ્રાહક ઉષાબેને આ અંગે ઓનલાઈન ફરિયાદ પણ કરી હતી અને કંપની તરફથી બિલ સુધારી આપવાની ખાતરી આપવામાં આવી છે. આ સમગ્ર ઘટના અંગે એમજીવીસીએલના સમા સબ ડિવિઝન કચેરીના નાયબ એન્જિનિયર ભાવિનભાઈ રાણાએ ખુલાસો કરતા જણાવ્યું કે આ માનવીય અને ટેકનિકલ ભૂલને કારણે એવું બન્યું છે. ગ્રાહકનું ખરેખર બિલ 5,000 રૂપિયા આસપાસ આવ્યું છે. હજી સુધી આ બિલની કોપી ગ્રાહકને પહોંચાડવામાં આવી નથી. બિલમાં સુધારો કરીને નવું જલ્દી બિલ જો મોકલી આપવામાં આવશે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.